ઝાહલ દીકરી એક મહિનાની આજે પૂરી થઈ ગઈ છે. જો મમ્મી, આ એવોર્ડ મને રાજકોટથી મળ્યો છે. બહુ સરસ છે. હા, જો ફૂટ. સફળતા મળે ત્યાર પછી આવું કોઈક પ્રોત્સાહન આપે, કોઈક આપણને.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને સવારે વહેલા વહેલા જાગી ગયા હતા, નહીં પ્રિયાબેન? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આ છે પ્રિયાબેન ને તમે બધા ઓળખો છો અને આ છે મારી નાની બેન અને અમે છીએ નોંધદર. અને ઝાહલ અમારે એક મહિનાની પૂરી થઈ જશે તો એનું ડેકોરેશન અમારે કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, તો અમે તમને બતાવીશું કાં પેલું કેવું ડેકોરેશન કરશું એ બતાવશું કાં. તો ઝાહલ તો અત્યારે સૂતી છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, અમે તમને બધાને બતાવશું કે અમે કેવી રીતે ડેકોરેશન કર્યું, કેવી રીતે તૈયારી કરવાના છીએ. જયદેવભાઈ, શું કરો છો? જયદેવભાઈ, શું કરો છો? રમો છો? શું ખાશો તું? હે, એમ ન કરે, ટી શર્ટ હરખું કરી નાખ. કેળું ખાશો? ઝાહલ ને દસ. અમારા ઝાહલના નાના નાના મામા છે, નાના નાના મામા કા. અને પ્રિયાબેન તો અહીંયા છે કા? પ્રિયાબેન, શું કરો છો તમે? છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને સૌ પ્રથમ પહેલા તો અમારે ઝાહલ આજે એક મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે કે ઝાહલ 1 મંથ કમ્પ્લીટ, કારણ કે ઝાહલ એક મહિનાની પૂરી થઈ ગઈ છે. એની મમ્મીએ કાંઈક નોંઘણ આ રીતે ડેકોરેશન કર્યું હતું, એ તમે બધા જોયું જ હશે. અને આ રીતે ત્યાં તો બધા હતા એટલા માટે ડેકોરેશન કર્યું હતું, એટલા માટે એને મને ફોટો અને વિડીયો ને એવું બધું મને શેર કર્યું હતું, એટલા માટે મેં કીધું લાવો કે આપણી યુટ્યુબ ફેમિલી સાથે આપણે શેર કરીએ. અને હા, કાલે, હા, કાલે જ તે મીન્સ 29 તારીખે હું રાજકોટ ગયો હતો એવોર્ડ ફંક્શનમાં. ત્યાં એવોર્ડ સરસ મજાનો મળ્યો હતો. એ બ્લોગ તમે પણ બધાએ પણ જોયો જ છે. અને ત્યાં 4-5 જણા જેને લોકો મને મળ્યા હતા, જે અમારા વિસ્તારના હતા, અને બીજા 5-6 જણા મને મળ્યા હતા, એ આણંદ જિલ્લાના હતા. એને નાનકડું એવું મારું નામ આપ્યું હતું કે મીઠુડા ભાઈ છે આ એમ. કે તમે બધા જો આ મારી ભાષા મીઠી લાગતી હોય તો બધા કોમેન્ટ કરી દેજો, કારણ કે મારે ને મારા મારા વખાણ ન કરાય. અને એવોર્ડ હું લાવ્યો છું એ મારા મમ્મીને કે બીજા કોઈને મેં દેખાડ્યો નથી. અને હા, બીજી વાત એ જણાવતા કે હું અત્યારે હાલ છું, અત્યારે સુરત છું. ક્યાં પછી આવે છે, સુરત છું મોટા ભાઈના ઘરે. એટલા માટે હાલો પેલા બધાને એવોર્ડ દેખાડી દઉં અને બધાને આપણે આશીર્વાદ લઈ લઉં. તો ચાલો, એવોર્ડ તો અહીંયા જ પડ્યો છે, કારણ કે શોકેસમાં મૂકી દીધો તમે.
હું તાર બાઈ જો રહેતો હોય છે કે મામા નહીં આવે, હું રહું ને અહીં.
એ આ જો મમ્મી, આ એવોર્ડ મને રાજકોટથી મળ્યો છે.
બહુ સરસ છે.
બહુ સરસ છે.
દુખણા લઈ લે. સરસ, આવું નવું કમાણી કરતા રહેજો. હા.
હા, એટલે વાહ, રશીદાબેને શીખવાડ્યો. દીદી તે નતો જોયો એટલે તુંય જોઈ લે.
તું દુખણા લે.
લે આ લે.
કેવા આવડે જોઈ.
એટલે વાહ, તમને કોઈ નહીં આવડે, મારા ફઈ એવા છે ને એને આવડશે. લ્યો ફઈ, જો ફઈ, આ એવોર્ડ મળ્યો રાજકોટથી મને.
અરે વાહ, મારો દીકરો આવું ને આવું કરજે લે.
હા, જો ફૂટા હો.
હા.
બધા બાકી રહેતા, આનો શું વાત દીદી?
મેં તો પહેલા જોઈ લીધો તો.
હા, બધાને પેલા દેખાડ્યો કામ એ તને.
તમન્ના ઝોલા.
તમન્ના ઝોલા ખાય જો તમન્ના.
ઠેલામાં જ બે કે
ભાભી, નથી હરખ તમને? લોટવાળા આય છે. કાંઈ વાંધો નહીં, બધાના આશીર્વાદ લઈ લીધા છે અને તો કાંઈ વાંધો નહીં, એવોર્ડ મસ્ત મજાનો મળી ગયો છે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે સુરત છે અને સુરતથી હાલ અમારે જવાનું છે કાલે અમારા વતનમાં, એટલે કે અમારા દેરડી ગામમાં જવાનું છે. કારણ કે અત્યારે આખો દિવસ અહીંયા વરસાદ હતો, થોડી ઘણી ખરીદી કરવાની હતી, એ બધી ખરીદી કરી હતી ને પ્લસ હજી આ બેનોનું ખૂટતું જ નથી, કેટલી હાડીઓ લેવાની હોય ને કોના ખબર.
મારું ક્યાં બાકી છે? તમારે કોકની મંગાવેલી લેવા જવાની.
કંચનબેન હાટું લેવાની. કાંઈ વાંધો ના, હાલો એક હાડી રહી ગઈ છે તો એની હાડી લઈ આવી આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. હાડી લેવા ગયા હતા બે ભાઈ બેન, પણ હાડી લેવા ગયા ને એટલી બધી ઉતાવળ હતી ને તો શૂટિંગ ઉતારવાનું જ ભૂલી ગયા અસ્મિતા બેન. હા, એટલે તું તો તૈયાર થઈ ગઈ, જવું જ છે હવે ભાવનગર. હા, આ ખોખામાં ભાઈ જો નાન ખટાશ લાવ્યો, ઠેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે ને મસ્ત મજાનું પણ મેં પાકેટ તૈયાર કરી વાળ્યું છે. હું બેન છે, હું કયો ભાભી? ગ્લાસ અમારો છે.
ઠીક, અમારું ને તમારું હું નહીં ભાઈ નથી જોતો કાયતલ બેન. અને બધી પરજા આમ જો હુઈ ગઈ છે, રખડી રખડીને થાકી થાકીને વરસાદની બધી પરજા હુઈ ગઈ છે, બપોર સુધી નાયા. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા બસમાં જઈને જ મળશું. ક્યારે બસ મળશે, ક્યારે બસમાં બેસીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. આ છે જલારામ ફર્નિચર અને અમે અહીંયા આવી ગયા છીએ બસમાં બેસવા માટે. અહીંયાથી બધી અમારા દસા રૂટની બધી બસો આવશે અને બધું જો ઠેલા ને બધું તૈયાર થઈ ગયું છે. માહી બેન તે બેસી ગયા છે. માહીને નીંદર ચડી છે પૂરેપૂરી. કા માહી, ઊંઘ આવે છે? મારા મમ્મીની બધા બેઠા છે અને ક્યારે બસ આવશે એની વાટે છે. અને જલારામ ફર્નિચરના વિસ્તારમાંથી કોણ કોણ છે જરીક કોમેન્ટ કરી દેજો, એટલે મને પણ ખ્યાલ આવે. જલારામ ફર્નિચર એટલે સુરત. આ ઇલાકો એવડો ઈ છે, જો કે જે હશે તેને ખબર પડી જ જશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી બસમાં બેસી ગયા છીએ ને મહેશ કુમાર, તમારો સોફો ક્યાં આવ્યો છે? ઉપરનો તે નીકળો, અહીંયા હું બેઠા. બસમાં બેસી ગયા છે ને વિજય તે, હા તમને નહીં એમ થોડા હાલે લે. તો બસમાં બેસી ગયા છે ને ઠેલા બેલા જો અહીંયા બધું ગોઠવી દીધું છે અને બસો જો આમથી આમ હાલવા જ મળી છે. કેમ કે 10 વાગ્યાનો ટાઈમ છે, આ બધી 10 વાગ્યા જ બસો આવે છે જલારામ ફર્નિચર. અને આ કઈ બસ નીકળે? જય ગોગા મહારાજ, રાધે કૃષ્ણ બસ હાલી આવે છે. અને ટ્રાફિક જો 10 વાગ્યા છે ને તો હજી એવું ને એવું જ છે. તો અત્યારે અમે બસમાં બેસી ગયા છીએ, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લાગો, બધે બન્યા રહેજો. તો કાંઈ વાંધો નહીં, બસમાં તો મસ્ત મજાના બેસી ગયા છે. તો હવે થોડી ઘણી બસની સફર પણ કરી લેવી અને સુરત સિટીનો નજારો પણ તમને
પાછળનો બેકગ્રાઉન્ડ આવે છે.
હે ને, કાંઈ વાંધો નહીં, સુરત સિટીનો નજારો પણ તમને બધાને બતાવી દો. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો, કારણ કે હવે કેટલા સમય પછી સુરત આવવાનું થશે એનું કાંઈ નક્કી છે નહીં, એટલા માટે તમને બધાને સુરતનો નજારો હું બતાવી દઉં. તો ફાઇનલી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે અત્યારે રૂમમાં વહી આવ્યા છીએ. અને આ એવોર્ડ જોઈને મારા મમ્મી બહુ જ ભાવુક થઈ ગયા હતા, એટલા માટે, કારણ કે સફળતા મળે ત્યાર પછી આવું કોઈક પ્રોત્સાહન આપે, કોઈક આપણને સાથ સહકાર આપે, એટલે આપણા દિલને ઘણો આનંદ આવે, ઘણો બધો હાશકારો થાય કે નહીં ભાઈ, આપણને કોઈક સપોર્ટ કરે છે એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, તમારા બધાના સપોર્ટના કારણથી આ બધું શક્ય બન્યું છે. એટલા માટે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.